પંદર સપ્ટેમ્બરથી યુપીઆઈ યુઝર્સ એક દિવસમાં દસ લાખ સુધી ચૂકવણી કરી શકશે. નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ પર્સન ટુ મર્ચન્ટ ચૂકવણીની ઘણી શ્રેણીઓમાં દૈનિક મર્યાદા વધારીને દસ લાખ રૂપિયા કરી છે. આ નિર્ણય સાથે વીમા, રોકાણ અને ક્રેડિટ કાર્ડ ચૂકવણી જેવા મોટા વ્યવહારો પણ યુપીઆઈ દ્વારા કરી શકાય છે. ટ્રાવેલ બુકિંગ લિમિટમાં વધારો. મુસાફરી સંબંધિત બુકિંગ માટે તમે હવે યુપીઆઈ દ્વારા એક સમયે પાંચ લાખ રૂપિયા સુધીની ચૂકવણી કરી શકો છો. તમે ચોવીસ કલાકમાં કુલ દસ લાખ રૂપિયા સુધીનો વ્યવહાર કરી શકશો. ઘરેણાં ખરીદવા માટેની મર્યાદામાં ફેરફાર. દાગીના ખરીદવા માટે તમે બે લાખ રૂપિયા સુધીનો વ્યવહાર કરી શકો છો અને ચોવીસ કલાકમાં કુલ છ લાખ રૂપિયા સુધીનો વ્યવહાર કરી શકો છો. ક્રેડિટ કાર્ડ ચૂકવણીમાં ફેરફાર. ક્રેડિટ કાર્ડ બિલ ચૂકવવા માટે દરેક વ્યવહારમાં પાંચ લાખ રૂપિયા સુધીનો અને ચોવીસ કલાકમાં કુલ છ લાખ રૂપિયા સુધીની ચૂકવણી કરી શકાય છે. આ બધા ફેરફારો પી ટુ પી એટલે કે પર્સન ટુ પર્સન ચૂકવણીઓ પર લાગુ થશે નહીં. તેની મર્યાદા ફક્ત એક લાખ રૂપિયા છે. એનપીસીઆઈએ આ મર્યાદા નક્કી કરી હોવા છતાં એનપીસીઆઈએ બેંકોને તેમની નીતિઓ અનુસાર તેમના ગ્રાહકો માટે આંતરિક મર્યાદા નક્કી કરવાની સ્વતંત્રતા આપી છે.